તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વરસાદ વાવાઝોડા જેવા તોફાની બનશે. જી હા મિત્રો, પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાતમાં ચોમાસાને હવે બરાબર જામ્યું છે, ત્યારે પંદર જુલાઈથી ગુજરાતમાં લગભગ તમામ જિલ્લામાં મેઘમહેર થઈ છે. આ જ કારણે લોકો હરખની હેલી જોવા મળી રહી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. સોમવારે ચૌદ ઇંચથી વધારે વરસાદ ઉપર ઉમરવાડામાં હાફ ફાટવાથી જેવી સ્થિતિ બની હતી. ત્યારે હવે આગામી દિવસોમાં કેવો વરસાદ આવશે તેવી આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી છે. જી હા મિત્રો, તેમણે આગાહી કરતા કહ્યું છે કે સોળથી વીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જેમાં અમુક જિલ્લામાં અતિ ભારે વરસાદ પડી શકે છે. સિઝનનો મોટો રાઉન્ડ આ દિવસથી શરૂ થશે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સોળથી વીસ જુલાઈ સુધી અતિ ભારે વરસાદ ખાબક્યો છે. આ રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજ મન મૂકીને બેટિંગ કરશે. કેટલાક વિસ્તારોમાં પંદર ઇંચ વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની આગાહી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળથી અઢાર જુલાઈ સુધી અતિ ભારે વરસાદ પડી શકે છે અને ત્યારે બાદ વીસ જુલાઈ સુધી ભારેથી પણ અતિ ભારે વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ વધુ ભારે વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં ખૂબ જ વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્ર, જામનગર, દ્વારકા, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ, અમરેલીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતની સાથે જ અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતા છે. આ સિઝનમાં સૌથી મોટો અને રાઉન્ડ આવતીકાલ એટલે કે સોળ જુલાઈથી ચાલુ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.